Upyog karo nahi to gumavsho. તમારી અંદર રહેલા ટેલેન્ટનો ઉપયોગ ના કરો તો તે ઘટે છે. તમારા ન વાપરેલા પૈસાનું મૂલ્ય ઓછું થાય છે. તમારી ક્ષમતાનો ઉપયોગ ના કરો તો નાશ પામે છે. મશીનનો ઉપયોગ ના કરો તો બગડી જાય છે. સમયનો ઉપયોગ ના કરો તો તે વીતી જાય છે. જ્ઞાનનો ઉપયોગ ના કરો તો જ્ઞાન બોજ બની જાય છે. જેનો ઉપયોગ થતો નથી તેનો દુરુપયોગ થાય છે. જીવનની કરુણતા એ અંતિમ મૃત્યુ નથી, પરંતુ તમારી ક્ષમતા અને તમારી પાસે રહેલી વસ્તુઓ છે જે તમે વાપરતા નથી. તેથી તમારી ક્ષમતા, વસ્તુઓ, રૂપિયા વગેરેનો ઉપયોગ કરો, નહીં તો ગુમાવશો. જો મિત્રો તમને આ video પસંદ આવ્યો હોય તો like, કમેન્ટ, શેર અને subscribe કરવા વિનંતી. Thank you.